જય આદિવાસી, જય જોહાર, જય આદિવાસી, જય જોહાર, જય જોહાર.
जय जोहार का नारा है,
भारत देश हमारा है।
जय जोहार का नारा है,
भारत देश हमारा है।
जय जोहार का नारा है,
ભારત દેશ હમારા હૈ. જય આદિવાસી, જય જોહાર. નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આજ રોજ અમે ઝઘડિયા તાલુકાના યુવાનો સાથે રાજપારડી ચોકડી ખાતે બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર કરીને આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરીશું. આજે આપના માધ્યમથી હું મારા તમામ આદિવાસી ભાઈ બહેનો, મિત્રો, વડીલોને પણ શુભેચ્છા પાઠવું છું અને એક સંદેશો આપવા માગું છું કે આપણે આપણી એક એકતા રાખવી પડશે અને આપણા સમાજના ઉદ્ધાર માટે એકતા સિવાય બીજો કોઈ ઉદ્ધાર નથી. સાથે આજના દિવસે મારા સમાજના તમામ ભાઈ બહેનો, વડીલો અને તેમજ આ વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં રહેતા અન્ય સમાજના લોકો સાથે પણ અમે હળીમળીને રહીએ છીએ. અને મારા સમાજના લોકોને એ પણ કહીશ કે ભણતર સિવાય કોઈ બીજો રસ્તો નથી, જેથી ભણતર ખૂબ જરૂરી છે, એકતા ખૂબ જરૂરી છે. અને આજના દિવસે આપણે સૌ વચન લઈએ કે આપણે આપણા સમાજના ઉદ્ધાર માટે એકજૂટ થઈએ. જય આદિવાસી, જય જોહાર.